મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ પંચમુખી ઢોરા વિસ્તારમાં છીએ. પંચમુખી મહાદેવનું જે મંદિર આવેલું છે તેની એક્ઝેક્ટ સામે એક હત્યાનો જે બનાવ છે તે બનાવ બન્યો છે. યુવાન જ્યારે તેના ઘરે મોડી રાત્રિના ફરિયામાં જ સૂતો હતો તે સમયે કોઈ અજાણ્યા શખ્સો છે તે અજાણ્યા શખ્સોએ આ યુવાનની હત્યા કરી છે અને હાલ અત્યારે બનાવના પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને મૃતક જે યુવાન છે તેના મૃતદેહને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. સાથે જ હત્યા શા માટે નિપજાઈ છે, હત્યા પાછળનું કારણ શું છે અને હત્યા નિપજાવનાર કોણ છે તેમ સહિતની જે તપાસ છે તે હળવદ પોલીસના જવાનો જે છે એ ચલાવી રહ્યા છે. હાલ અત્યારે આપણે એ ઘટના સ્થળે છીએ કે જ્યાં આગળ બનાવ બન્યો હતો. હળવદ શહેરના વોર્ડ નંબર 7માં પંચમુખી ઢોરા વિસ્તારમાં પંચમુખી મહાદેવ મંદિર પાસે જ રહેતા સુખદેવભાઈ કાળુભાઈ એટલે કે સુખદેવભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ ઝીંઝવાડિયા, ઉંમર વર્ષ અંદાજે 33. આ યુવાન જ્યારે આ તમે જે એનો ખાટલો પણ જોઈ રહ્યા છો કે એના ફરિયામાં રાત્રિના મોડી રાત્રિના સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેની હત્યા નિપજાવવામાં આવી છે અને હાલ આ બનાવના પગલે પોલીસ જવાનો પણ ઘટના સ્થળે છે. સાથે જ મૃતક જે યુવાન છે તેના મૃતદેહને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. આ યુવાન હળવદ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ પંચમુખી ઢોરા વિસ્તારમાં જ રહેતો હતો. આ એનું જ ઘર છે. એનું નામ છે સુખદેવભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ ઝીંઝુવાડિયા, ઉંમર વર્ષ 33, કે જે ડ્રાઇવિંગનું ને એનું કામ કરતો હતો, મજૂરી કામ કરતો હતો અને અપરિણિત હોવાનું પણ જાણવા મળે છે. યુવાન જે છે તે અને એનો ભાઈ એટલે બે ભાઈ હોવાની પણ માહિતી જે છે એ મળે છે. અને આ યુવાન રાત્રિના સમયે જ્યારે ઘરે સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના પર જે છે એ હુમલો કરવામાં આવ્યો હતો અને યુવાનની એના ખાટલામાં સૂતો હતો અને એની હત્યા જે છે એ કરી નાખવામાં આવી. જ્યારે યુવાનના માતા પિતા અંદર ઘરમાં હતા તો એ જ્યારે રાત્રિના સમયે બહાર નીકળ્યા તો ભૂંડનું ટોળું જે છે અહીંયા આગળ વધારે જોવા મળ્યું, એટલે એમને પણ એવું થયું કે આટલા બધા ભૂંડ શા માટે અહીં છે. એટલે એ પણ જ્યારે તપાસ કરી તો પછી રાત્રિના 3એક વાગે ખબર પડી કે આ સુખદેવ છે તેની કોઈ અજાણ્યા શખ્સો દ્વારા હત્યા જે છે હત્યા નિપજાવવામાં આવી છે. અને ત્યાર પછી પોલીસને જાણ કરવામાં આવીને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ અત્યારે યુવાનનો મૃતદેહ જે છે એ શહેરની સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યો છે. પીએમની એની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે, પરંતુ આ યુવાનને શા માટે યુવાનની હત્યા કરવામાં આવી છે અને હત્યારા કોણ છે તેમ સહિતની જે તપાસ છે તે હળવદ પોલીસના જે જવાનો છે એ જવાનો ચલાવી રહ્યા છે. હાલ તો અત્યારે આ જે કંઈ માહિતી છે મિત્રો એ તમારા સુધી જે છે અમે પહોંચાડી રહ્યા છીએ કે હળવદ શહેરના વોર્ડ નંબર 7માં પંચમુખી ઢોરા વિસ્તારમાં સુખદેવભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ ઝીંઝુવાડિયા, ઉંમર વર્ષ 33, કે આ એનું જ ઘર છે અને ત્યાં આગળ ફળિયામાં આ યુવાન રાત્રિના સમયે સૂતો હતો ત્યારે મોડી રાત્રિના આ યુવાનની જે છે હત્યા નિપજાવવામાં આવી હોવાની જે કંઈ હાલ પ્રાથમિક માહિતી છે એ માહિતી મળી રહી છે. હત્યારા કોણ છે અને શા માટે હત્યાને કર્યું છે એ હજી પોલીસ તપાસ કરશે અને હત્યારાઓ ઝડપાશે ત્યાર પછી જે છે એ સામે આવશે.
હાલ અત્યારે આ બનાવના પગલે પોલીસ દ્વારા પણ જુદી જુદી જે કંઈ ટીમો છે એ બનાવી અને જે હત્યારાઓ છે તેનું પગેરું દબાવવા માટેના જે કંઈ પ્રયત્નો છે, તપાસ જે છે એ તપાસ કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.